ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા vlog માં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયા છે સાડા નવ અને ઘરનું બધું કામ થઈ ગયું છે અને માનસી દીદી પણ રેડી થઈ ગયા છે. તો હાલો આપણે માનસી દીદી પાસે જાય. ગુડ મોર્નિંગ માનસી દીદી. તો માનસી દીદી રેડી થઈ ગયા છે અને આ બધા અહીંયા બેસી ગયા છે. હાલો રેડી થઈ ગયા છીએ અને મમ્મી પણ રેડી થઈ ગયા છે અને હવે અમે જાય છીએ અહીંયા બધા એના ઘરે, મામાને બધા રહે છે તો એના બધાના ઘરે કેવા કે લગ્નમાં આવજો. તો હાલો હવે મમ્મી જઈએ, તો હવે આપણે જાય, બાય બાય. તો મમ્મી રેડી થઈ ગયા છે અને હવે આપણે જાય છીએ. હાલો તો અહીંયા મામાને બધા રહે છે તો પેલા એમના ઘરે જવાનું છે. કેવા
મીતુ, હાલો બધા આવતા રહેજો.
મામી કપડાં ધોવે અને મિતા.
મામી કપડા ધોવે કે ફટાફટ ધોઈ લ્યો અને હાલો
હાલો બધા લગ્નમાં આવી જજો.
હાલો. કાલ માંડવો ગણે અને બપોરે બધાને આવવાનું, હાંજે બધાને આવવાનું, જમવાનું હો.
નાની અહીંયા વાલર વાલર બેસી ગયા છે.
એમાં થાવ ને એ કાકી, એમાં
હાલો તો જો અહીંયા માનસી દીદીની મેરેજની તૈયારી થવા માંડી છે. બધા અહીંયા માંડવા નાખી દીધા છે. તો અહીંયા માસીનું ઘર હે તો ત્યાં જા ને.
કોઈ ઘરે નથી લાગતું. હાલો હવે માંડવો ગણે અને કાલ બપોરે જમવાનું, સાંજે જમવાનું પરમ.
કાલે તે.
હા, કાલ બપોરે ને સાંજે.
અહીંયા બધા મામા નાના ને બધા એ તો બધા ઘરે જા. ભાવનાની ઘરે તો હોય જ તે ને,
ઉઠ્યા નથી હજી. ઉઠી ગયા, ઉઠી ગયા હો.
કોઈ ઘરે હે?
આવો આવો. હાલો હવે માંડવો ને ગણે, બપોરે જમવાનું, સાંજે જમવાનું, પમદી જમવાનું.
હરીત મામા શું કરે?
હા આયો. હવારે માંડવો ગણે
હાય દીપાલી.
કાલ બપોરે જમવાનું, સાંજે જમવાનું, પમદી.
હાલો, જીયાનસી બેન ના ઘરે આવી ગયા હે. હે, જીયાનસી બેન ના ઘરે આવી ગયા હે. જો.
મગજ વયો ગયો અત્યારમાં.
તું લઈ આવી જ નથી, બટું નથી લાવ્યો જબર.
હાય, આવું હે ને મારા ઘરે?
હાય કર.
હાલો.
મીરુન ઘરે જાવ હે ને, મીરુન ઘરે. કે હું લગનમાં આવી.
હાય કૃપાલી,
લગનમાં આવી.
હાલો લગનમાં.
માંડવો ગણે, બપોર જમણવાર હાંજે અને પમદી. હાલો.
એ આય ને લગનમાં, હવે તો તારે આવતું રહેવાનું યાર.
અને
હવે આવી ગયા છીએ પપ્પાના મામાના ઘરે.
મામા આયા દેખાય.
હારું.
અહીંયા ભાવમાંથી પીરાવા બેઠા છે.
કા સિરાવા બેઠા એ ભામાસી. આશા મામા એવું કરે,
આશા મામી.
ચા બનાવે.
હાલો, હવાર ગણે માંડવો, બપોરે જમવાનું હે, સાંજે જમવાનું હે. હા, પમદી હોય.
ઉઠા લાગે છે રાહુલ.
ઉઠા આયા કે આશા મામી રોટલી કરે. ઓહો, એલી વિડિયો બંધ કર મમ્મી. મમ્મી તારા ભલે ને આપણે હશે ને હશે બધા માણસો છે. આયા ફૂલ લાગે છે, તૈયારી હાલે છે.
હાલો, હવે બધે ઘરે કહી દીધું છે અને હવે અમે ઘરે જાય છીએ ને બા ને બધા મળી ગયા છે, પૂજા દીદી ને બધા રસ્તામાં, અને હવે અમે ઘરે જાય છીએ. Bye bye. હાલો, પહોંચી ગયા છીએ ઘરે. અહીંયા પાણી ભરે છે અને અહીંયા બધા કામ કરે છે.
કાંઈ નથી, રખડીને પાછા આવ્યા.
પૂજા દીદી રોટલા કરવા આવી ગયા. અહીંયા ચૂલે રોટલા કરે છે મેણીમાંથી.
લાઈટ કાઢીને બેઠી હતો, બેહવા જેવું નથી. હું મને બેહવા લઈ આવી?
આ બધા જમવા બેસી ગયા છે. હવે અમને તો બોલાવો બપોરો કરવા, એકલા એકલા બે ગયા હોત.
કેતાય નથી કે એમ નહીં બોલતાય નથી, હાલો જમવા એમ.
હા, કેતાય નથી. ભાઈઓ કેવા હે આવ.
ભૂખા થઈ ગયા છે.
<laughs>
પેલા તો ખાઈ લીધું એટલે.
એક તો જ કામ કરીએ.
લે, ક્યાં કાંઈ કામ કરો, ખાવું અત્યારે તો.
ફાઇનાન્સ કામ કરવાનું હોય ને.
હા તો કરજો, હું જોઈ તમે કામ કરતા હશો ને ઈ જ લેવું છે.
એ બધાને જમાડીને પછી જઈને આવો.
તો પછી.
બાપુને અહીંયા આવી ગયા છે.
બાય નો આવે ને તો કાંઈ નહીં, સાવી દે ઘરની મેં હાથે સા પી લઈશ.
મુજે તારી હારે ભાઈ.
હાલો નકર આમ વ્યા જાય છે.
કાકા બરોબર છે ને?
બાપુને અહીંયા આવ્યા છે, ભાભી બધા આવી ગયા.
મેં કીધું.
આ મારે તો જમવું નતું, તમારે ઘરે જમવું હતું પણ અહીં બનાવી નાખ્યું એટલે હું ભલે ને ભાઈ ઘરે આવે પણ ટેકો કોકને દેવાનો હોય.
એ કોક કોકને દેવાનો હોય.